શ્રી કૃષ્ણાય નમઃ. જે પ્રકારે ભારત વર્ષમાં 12 જ્યોતિર્લિંગોનું મહત્વ છે, તે જ પ્રકારે અમદાવાદના શહેર વિસ્તારની અંદર આવેલા 12 જ્યોતિર્લિંગો કે જે અહીંયાના તીર્થ સમાન છે, પુણ્ય તીર્થો છે, તેની યાત્રા શ્રેષ્ઠ ખાડિયા અભિયાન દ્વારા અને વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર આયામ અને રાયપુર યુથ સર્કલ દ્વારા કાઢવામાં આવી રહી છે. આ યાત્રાની અંદર ખૂબ સુંદર અભિગમ પ્રસ્તુત કરવામાં આવ્યો છે અને ખૂબ સુંદર ભક્તિ ભાવના દ્વારા આ બધા જ સ્થળો પર યાત્રા કાઢવાનો સુંદર અભિગમ પ્રસ્તુત કરવામાં આવી રહ્યો છે. અમારા આ સંપૂર્ણ કાર્યક્રમ પર અનેકાનેક આશીર્વાદ છે અને શુભકામનાઓ છે. આ કાર્ય ખૂબ સફળતાથી સંપન્ન થાય અને વધુમાં વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાય તેવી વાત અહીંયા રજૂ કરીને મારી વાણીને ભગવાનના ચરણારવિંદમાં સમર્પિત કરું છું. કૃષ્ણ અર્પણમસ્તુ.